સમાચાર જોઈએ વિસ્તારથી વાત કરીએ માવઠાની, તો સુરત જિલ્લામાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. ઓલપાડ તાલુકાના કેટલાક વિસ્તારોમાં માવઠું પડી રહ્યું છે. કીમ તેમજ કારેલી, મુળદ સહિતના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. વરસાદ થતા વાતાવરણ વધુ ઠંડુગાર બન્યું છે. કમોસમી વરસાદ વરસતા ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વલસાડ હોય કે આ તરફ સુરત, વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડના અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે. વધુ માહિતી માટે સંવાદદાતા ઉદય જોડાઈ ચુક્યા છે. ઉદય, ઓલપાડના કીમ તેમજ કારેલી, મુળદના સહિતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે, શું વિગતો?
જી બિલકુલ, સુરત જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો જે છે તે આવ્યો છે. સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે. મહત્વનું છે કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે અને સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં કમોસમી વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ઓલપાડના કીમ, મુરત સહિતના જે વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા જે રસ્તાઓ છે તે પાણી પાણી થયા છે. ભર શિયાળામાં વરસાદ વરસતા જે વાતાવરણ છે તે વધુ ઠંડુગાર બન્યું છે. તો બીજી તરફ કમોસમી વરસાદને કારણે જગતનો તાજ જે છે તે પણ ચિંતામાં મુકાયો છે. જી.
આભાર ઉદય માહિતી બદલ.